સોળ બાર બે હજાર ચોવીસે જયારે આ ઝઘડિયા જીઆઈડીસી માં ગુનો બન્યો ત્યારે આપણા પોલીસ અધિક્ષક એસપી સાહેબ છે જાહેરાત કરેલી કે આ કેસમાં સ્પેશિયલ ટીમ ગઠન કરવામાં આવશે ત્યારે જ મને આ કેસની ગુનાની ગંભીરતા મને ધ્યાનમાં આવેલી અને મેં સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિના મૂલ્યે ફ્રીમાં લડવા માંગુ છું સમાજદાન રાષ્ટ્રના હિતમાં કેસની કાર્યવાહી દરમિયાન બોતેર દિવસમાં હાલનો કેસ ચાર્જશીટ ફાઇલ થયા પછી ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીઝ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભોગ બનાર પીડિતાને બચાવવા માટે અગિયાર થી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ કી જણાવેલી કે ટોટલ ત્રીસ ઇર્જાઓ ભોગ બનનાર પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવા રેકોર્ડ પર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ મૃતર રીતે સરિયો મારવામાં આવેલો હતો અને આ ઈર્જાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી અને આ કેસમાં રહેરાસો દરેર કેસની કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા કાળના ચુકાદાને પણ ટાંકવામાં આવેલો સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાઈતી ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવી કૃત્ય છે એટલે રેરે શબ્દ રેર કેસી કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક કહ્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી ફાંસીના માછડા લટકાવી રાખવું